એ મારી કાઠિયાવાડમાં તું કોક દી રે, મારી કાઠિયાવાડમાં તું કોક દી એને ભૂલો પડી જા મારા ભગવાન. હે થાને મારો મોઘેરો મહેમાન, તને સ્વર્ગે બોલાવું સાંભળા.
મહાદેવનો ચેલો શંખલો વગાડે, મન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી.
શંખલાનો નાદ જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને
પાર્વતી. શંખલાનો નાદ જોવા જાય રે, તરણેતરના મેળે હાલો રે પાર્વતી.
શંખલાનો નાદ જોવા જાય રે, તરણેતરના મેળે હાલો રે પાર્વતી.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
શંખલાનો નાદ રે જોવા મહાદેવના મેળે હાલો ને પાર્વતી.
મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, લખતર તાલુકાના મિત્રો આ બધા સભ્યો અત્યારે દુહા છંદ તરણેતર મહાદેવના મંદિરે. મિત્રો, પાછળ તમે જોઈ રહ્યા છો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર.
મેઘમલારમ બની મહારમ જલધારમ સાધુન ડંકારમ મયુર પુકારમ તડિતતારમ વિસ્તારમ નલહી સંભારમ પ્યાસ પારમ હે નંદ કુમારમ નિરખ્યાની હે પહેરા દે પ્યારી તે બલિહારી ગોકુળ આવો, હે ગિરધારી રે તમે ગોકુળ આવો, હે ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, ચામુંડા ગ્રુપ અને સોળી ગ્રામના મિત્રો આ સભ્યો આપણને લોકગીત અને દુવા છંદ સંભળાવે.
આ એવું જંતર અમારું કે જેને રાવણ હાથો કહેવાય છે. અને જેથી ભોળિયાનાથને રીઝવવા માટે રાવણે પોતાના અંગનું વાજિંત્ર બનાવ્યું, એના માટે આ રાવણ હાથો નામ પડ્યું.
હે જોને ખર પાણીને ખાખરા રે, જોને ખર પાણીને ખાખરા નવલે પાળા નો નો હય પાર. હે એ પણ વગર રે દીવે વાળું કરે. અરે મારો મોરુડો જોને પંચાલ. અને એવા અમારા બારોટને, નરેશ બારોટ, માધવભાઈ બારોટ, કલ્પેશ બારોટ, એવા અમે બધા મળીને અમારું ગ્રુપ આવ્યું છે. અને અમારે મહાદેવને રીઝવવા હોય તો એ માટે મારે ગીત કેવું ગાવું? એ વન મારે મહાદેવનો ચેલો રે શંખલો વગાડે. એ વન મારે મહાદેવનો ચેલો રે શંખલો વગાડે. એ શંખલાનો નાદ રે જોવાર જાય રે મહાદેવના મેળ હાલો ને પાર્વતી. એ વન મારે મહાદેવનો ચેલો રે ઉતારા મંગાવે. એ વન મારે મહાદેવનો ચેલો રે ઉતારા મંગાવે. એ વનમાં ઉતારા હવે ક્યાંથી મહાદેવના મેળ હાલો ને પાર્વતી, હાલો ને પાર્વતી. બોલીએ ભોળિયાનાથની જય, તરણેતર મહાદેવ જય,
જય જય હર હર મહાદેવ, હર હર.
હર હર મહાદેવ.
મિત્રો, આપણે અત્યારે સાંભળ્યું મિત્રો લોકગીત ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર તરણેતર ગામ અને ચામુંડા ગ્રુપ અને સોડી ગામ દ્વારા મિત્રો સભ્યો દ્વારા આપણે અત્યારે સરસ મજાનું મિત્રો દુવાસન સાંભળ્યું. મિત્રો, તરણેતરનો ભાતીગળ લોકમેળો 2025 આપણે અત્યારે છે જો મુખ્ય સ્ટેજ ઉપર અને આ સાંસ્કૃતિક પ્રોગ્રામના મિત્રો જો કાર્યક્રમો મિત્રો જો જોઈ રહ્યા છો અત્યારે જો તમે આ કાર્યક્રમની મિત્રો છબીઓ અત્યારે રાખી છે ને ત્રિનેત્રેશ્વર મહાદેવ યોજાતો મિત્રો જો આ મેળો છે. આપણે તમને 2025 તરણેતર મેળાની મિત્રો બધી માહિતી આપી રહ્યા છે અત્યારે. જો મિત્રો, તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા મિત્રો તરણેતર લોકમેળો 2025 અને આપણે માહિતી આપી રહ્યા છીએ મિત્રો જો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે.